મિત્રો, ધોરણ 12 પછી તમારે હાલમાં કોલેજમાં જો એડમિશન લેવાનું છે, બીએ, બીકોમ, બીસીએ, કોઈપણ ગ્રેજ્યુએશનમાં, તો કોઈપણ કોલેજમાં એડમિશન લેવા માટે તમારે સૌપ્રથમ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે અને ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. તો આજના વિડીયોમાં હું તમને GCAS એટલે કે GCAS ઉપર કોલેજમાં એડમિશન માટેનું ઓનલાઈન આપણે રજિસ્ટ્રેશનના ફોર્મ કઈ રીતના ભરશું, ઓનલાઈન અરજી કઈ રીતના કરશું. તો સૌપ્રથમ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ લિંક મેં આપેલી છે, તમે એની ઉપર ક્લિક કરશો અથવા તમે ગૂગલમાં જઈને પણ આ ટાઈપ કરશો તો આ વેબસાઇટ ઓપન થઈ જશે. હવે આપણે સૌપ્રથમ જો અહીં એપ્લાય નાવ લખેલું છે એની ઉપર તમારે નવું રજિસ્ટ્રેશન કરવા માટે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આવી રીતનું તમે સામું જોવા મળશે ઇન્ટરફેસ, ક્વિક રજિસ્ટ્રેશન. બીજું અહીંયા જો અહીં લખેલું છે અભ્યાસક્રમની પ્રકાર લખેલો છે, ત્યાં આપણે ક્લિક કરશું એટલે એમાં આપણે અંડર ગ્રેજ્યુએટ, જો તમારે બીએ, બીકોમ 12 પછી ભરવાનું છે તો તમારે અંડર ગ્રેજ્યુએટ પસંદ કરવાનું છે. ત્યારબાદ તમારે અપાર આઈડી એન્ટર કરવાનો છે, તમારું નામ 12માની માર્કશીટ મુજબ લખવાનું છે. નીચે અહીં કેટેગરી જનરલ કે ઓબીસી કે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ અહીં જાતિ સિલેક્ટ કરવાની છે, તમારે બર્થ ડેટ સિલેક્ટ કરી લેવાની છે અહીંથી. ત્યારબાદ તમારે ઈમેલ આઈડી, મોબાઈલ નંબર નાખીને ગેટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. હવે ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે જુઓ તો એક યુઝર નેમ અને એક પાસવર્ડ તમને તમારે જે ઈમેલ આઈડી નાખ્યું હશે એની ઉપર તમને મોકલી દેવામાં આવશે. હવે તમે પાછા આપણે મેઇન પેજ પર આવશો એટલે જો અહીં સ્ટુડન્ટ લોગિન એવું લખેલું આવશે. યુઝર નેમ અહીંયા તમારે લખવાનો છે અને ઓટીપી પર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર ઉપર ઓટીપી મોકલવામાં આવશે. હવે અહીંથી સિલેક્ટ ટાઈપ સિલેક્ટ કરી લેવાનો છે કે આપણે કેમાં ફોર્મ ભરવાનું છે, તો આપણે અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલર એમાં આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, લોગિન થયા બાદ તમારું કોર્સનો પ્રકાર, અરજદારનું નામ, અરજી નંબર એવું આખું ખુલી જશે. અહીંયા તમે ગુજરાતી અથવા ઇંગ્લિશ બે ભાષામાં તમે કોઈ પણ ભાષામાં ફોર્મ ભરી શકો છો. ભાષાની પસંદગી આપણે કરી લેવાની છે. ત્યારબાદ નીચે તમને જોવા મળશે, જો અહીં નીચે તમને પેમેન્ટનું ઓપ્શન જોવા મળશે, પ્રોફાઇલ જોવા મળશે, એકેડેમિક, આ બધું તમને પેન્ડિંગ જોવા મળશે. સૌપ્રથમ આપણે પેમેન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. 300 રૂપિયા ફી ભરવાની થશે અંડર ગ્રેજ્યુએટ માટે. તો અહીંયા આપણે Google Pay, PhonePe, card, debit card કોઈ પણથી તમે 300 રૂપિયામાં પેમેન્ટ કરી શકો. જેવું જ પેમેન્ટ કમ્પ્લીટ કરી દેશો એટલે અહીંયા પેમેન્ટ સક્સેસફુલી એવું તમારે લખેલું આવશે, કમ્પ્લીટેડ એવું લખેલું આવશે, ગ્રીન થઈ જશે. નેક્સ્ટ તમે જો અહીંયા પેમેન્ટની રિસિપ્ટ પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ પર આપણે જો પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ પ્રોફાઇલ પર જેવું જ ક્લિક કરશો એટલે જો અહીંયા પ્રોગ્રામ લખેલો છે અંડર ગ્રેજ્યુએટ, ત્યારબાદ અરજી નંબર જોવા મળશે. હવે અહીંયા અરજી કરતાનું નામ લખી દેવાનું છે, જન્મ તારીખ લખી દેવાની છે, email ID, mobile number automatic fill થઈને આવશે. પિતાનું નામ લખવાનું છે, ત્યારબાદ માતાનું પૂરું નામ લખવાનું છે, માતા પિતાનો મોબાઈલ નંબર અહીં લખેલો છે ત્યાં લખવાનો છે. કેટેગરી જનરલ, ઓબીસી એ સિલેક્ટ કરી લેવાનું છે. પછી જાતિ પ્રમાણપત્રની તારીખ અહીંયા એક એન્ટર કરવાની છે.
નોન ક્રિમિનલ પ્રમાણપત્રની તારીખ એન્ટર કરવાની છે. ત્યારબાદ જાતિ અહીં સિલેક્ટ કરી લેવાની છે, મેલ કે ફિમેલ એ રીતના. ત્યારબાદ જો દિવ્યાંગતા હોય તો તે લખવાનું છે, નકર એ લખવાની જરૂર નથી. ત્યારબાદ અહીંયા જો રાષ્ટ્રીયતા સિલેક્ટ કરી લેવાનું, ધર્મ, ત્યારબાદ આધાર કાર્ડ નંબર અને અપાર આઈડીનો નંબર અહીં એન્ટર કરવાનો છે નીચે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે મિત્રો, સરનામાની વિગત તમારે એન્ટર કરવાની થશે. તો સરનામાની વિગત મિત્રો, આપણે સરનામું, કાયમી સરનામું અને હાલનું સરનામું, બંને સરનામું તમે જો એક જ અહીં લખી નાખશો હાલનું સરનામું, જો એક જ છે તો આ સેમ એઝ પ્રેઝન્ટ પર ક્લિક કરશો તો ઓટોમેટિક ફિલ થઈને આવી જશે સામે. તો આપણે રાજ્ય, જિલ્લો, તાલુકો બધું સિલેક્ટ કરી અને નીચે સ્ક્રોલ કરી દેવું. નીચે જોવા તમને 10મા ધોરણની વિગત એન્ટર કરવાની કહેશે. તો આપણે પાસ કર્યાની મહિનો તો માર્ચ સિલેક્ટ કરી લેવાનું, પાસ કર્યાનું વર્ષ તો આપણે વર્ષ સિલેક્ટ કરવાનું છે. 10માની ધોરણની આપણે અહીં એન્ટર કરવાની છે. ત્યારબાદ સીટ નંબર અને ટકાવારી અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ તમારે અહીં તમારો ફોટો અપલોડ કરવાનો થશે 5 MB સુધીનો અને તમારે સિગ્નેચર સાદા પેપરમાં કરી અને એનો ફોટો પાડીને અપલોડ કરવાનો થશે. એ મિનિમમ 2 MBનો હોવો જોઈએ મેક્સિમમ. ત્યારબાદ મિત્રો, તમને જોઈએ 10+2 એટલે એચએસસી 12માની વિગત આપણે અહીંયા એન્ટર કરવાની થશે. તો જો પરીક્ષા પાસ કરીએ એનું વર્ષ તો 2025 આપણે સિલેક્ટ કરી લેવાનું છે, માર્ચ મહિનો. ત્યારબાદ 12માનો અહીં સીટ નંબર એન્ટર કરવાનો થશે. ત્યારબાદ જો અહીં જનરલ, કોમર્સ અથવા આર્ટ્સ, સાયન્સ તમે જેમાં પણ પાસ કર્યું હોય એ પ્રવાહ તમે અહીં સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ 12માની જે માર્કશીટ છે એમાં જે નામ છે એ રીતનું નામ અહીં એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ તમારે કેટલા પ્રયાસે પાસ કરી છે પરીક્ષા તે અહીંયા 1, 2 એવી રીતના સિલેક્ટ કરી લેવાના છે. મેળવેલ ગુણની અહીંયા લખવાની છે, થિયરીમાં કેટલા ગુણ મળ્યા છે, ત્યારબાદ કુલ કેટલા ગુણ આપણને મળેલા છે થિયરીમાં, એ બધું તમારે લખી દેવાનું છે. નેક્સ્ટ આપણે તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે જો અહીંયા ઓકે એવું તમને જોવા મળશે. તો ઇન્ફોર્મેશનને ઓકે પર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, તમને આવી રીતનું જોવા મળશે કે એસએસસી વિષયનું નામ અને મેળવેલ ગુણ, એટલે તમારે વન બાય વન એવી રીતના લખી દેવાનું છે. આપણે સિલેક્ટ કર્યું, જો ઇંગ્લિશમાં કુલ માર્ક 100, એમાંથી મેળવેલ કેટલા ગુણ, એ રીતના લખી દેવાનો છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે જો એચએસસીની વિગતો તમને જોવા મળશે. તો જો આમાં કોઈ કોટામાં આપણે ફોર્મ ભરવું છે કે એનઆરઆઈ કોટા છે, સ્પોર્ટ કોટા છે, એક્સ સર્વિસમેનનો કોટા છે, કાશ્મીરી માઇગ્રન્ટનો, તો એવી રીતના તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ જો પરીક્ષાની વિગતો, તો અહીંયા આપણે જે બોક્સ આપેલા છે, એમાં તમારે વિષય પસંદ કરીને ટકાવારી લખી દેવાની છે. આગળ મિત્રો, જો અરજદારની કોલેજની પસંદગી, તો અહીં યુનિવર્સિટી સિલેક્ટ કરી લેવાની છે. દાખલા તરીકે મારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ કોર્સનું નામ, તો બીએ, બીકોમ આપણે શું કરવાનું છે એ રીતનું સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જો સર્ચ પર ક્લિક કરશો એટલે જેટલી કોલેજ હશે જે તમારા જિલ્લામાં એ બધી અહીંયા જોવા મળશે. જે કોલેજમાં એ તમે સિલેક્ટ કરેલું છે, બીએ, બીકોમ, બીસીએ, જે પણ તમે સિલેક્ટ કર્યું છે એ તો તમને બધું જોવા મળશે. એની ઉપર આપણે સિલેક્ટ કરી લેવાની છે. નેક્સ્ટ જો અહીંયા તમે સ્ટુડન્ટ એની ઉપર ક્લિક કરેલું છે, ત્યારબાદ અહીંયા ટીક માર્ક કરીને સબમિટ પર ક્લિક કરી દેવાનું. ફાઇનલ સબમિટ થઈ ગયું છે. નેક્સ્ટ મિત્રો, જો આ બધું ગ્રીન થઈ જશે, payment, profile, academic choice, submit. હવે એક વેરિફિકેશન બાકી રહ્યું છે. તો જો વેરિફિકેશન સ્ટેટસમાં શું છે કે તમે જે ફોર્મ ભરેલું છે એ પ્લસમાં તમારે ઓનલાઈન અરજી કર્યા બાદ જે નજીકનું GCAS પોર્ટલનું જે વેરિફિકેશન સેન્ટર છે ત્યાં તમારે જવાનું છે અને અરજી અને સાથે ડોક્યુમેન્ટ તમારે જોડવાના થશે. વેરિફિકેશન માટે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે. એસએસસીની માર્કશીટ છે, ત્યારબાદ એચએસસીની માર્કશીટ છે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લઈ જવાનું છે, ટ્રાયલ સર્ટિફિકેટ જો લાગુ પડે તો, ગેપનું સર્ટિફિકેટ જો તમે ગેપ લીધો હોય તો તેનું સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર જો તમારે લાગુ પડતું હોય તો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જો તમે એસઈબીસી ઓબીસી વિદ્યાર્થી હોય તો, ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જો દિવ્યાંગતા હોય તો, અથવા જો નામ બદલું હોય તો ગેજેટની કોપી. આવી રીતના તમારે ડોક્યુમેન્ટ લઈ અને વેરિફિકેશન કરાવી પહોંચી જવાનું છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.